કપાઈ ગયું. એ કઈ પત છે એમ તો કરો કાકો તમે હવે. તો શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં? ફરીથી તમારું બધાને એક નવા બ્લોગમાં સ્વાગત છે. આ લે જો, આ લે જો, કેમ છે એલા? પાછો એને જો, હું અમુક કીની કે હું કેલા ચિંટન. આલે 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 લા, ફાડી નાખી. આ નીંદર આવતી હતી, ઉઠાડવા ગયો તો કઈડ ભાંગી ગઈ. વાહ કિશન, વાહ કિશન, હું ખેંચ ખેંચ, જોર લગા કે હૈયા કઈ. હું થયું, નવરો થઈ ગયો લા? પછી ઉત્તરાયણનો દિવસ પતંગ પૂરી થઈ ગઈ છે. એટલે બીજું બીજું બધા તમારે નથી જોવાનું, કેમ કે અમે બહુ ગેરકાયદેસર રીતે અમુક બધો વસ્તુ ઉપયોગ કરી રહ્યા છીએ. તો તમારા માટે બધાને લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ પછી નવા સાથે. આપણો બ્લોગ અહીં પૂરો કરી નાખી. Bye bye. Hello બે, હલો, અમારું ગયું, અમે નવરા થઈ ગયા. ધોરણ કટકો કરી નાખ્યો, અમને નવરા કરી દીધા. તો ભલે. જો દેખાય તો ભલે, ન દેખાય તો કઈ નહીં, પણ આપણે શું કે પાલટી બાકી જો જેમાન આપણી પતંગ એને ક્યાં થઈ જાય. ઓ ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, કઈપો કઈપો અહીંયા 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 મારો ઉતારવાનો વિડીયો, હું બ્લોગ બનાવું, કોણ બનાવું? ઓય ગદ્દારી કરો.
હું તાર સાઈડ જ હતું કર્યું.
હું કાઢી લઉં. એ દોરો પૂરો થઈ ગયો લા. તો નવરા કરી દીધા, કહું છું દોરો પૂરો થઈ ગયો, નવરા કરી દીધા. કપાઈ ગયું. એ કઈ પત છે એમ તો કરો કાકો તમે હવે. લાય જો દોરો ખેંચ ખેંચ બસ લે ભરેલા. આ પછી હવે
જવા દે, જવા દે.
જવા દે.
એ બાંધ, એ બાંધ, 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 બાંધ.
પક પક.
બધું બાંધી જ પડીકા પડીકા બધું.
હેલી આલી સાઈડ
એ ઉભો તો રે લા.
મોર ને
અલે તું સાલા બાઈન બાઈન.
હરી પાછું અહીંયા ધ્યાન દે જરા.
એલા રાજો પૈસા કેમ રહી ગયો? એ તું બાઈન ચલા. આ પકડ.
બાંધવા દેવું ભાઈ.
હા બાઈન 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 બાઈન.
શું કરે છે? મેક આપણી વહી ગઈ કાકા, વહી ગઈ આપણી.
હે
શું જવા દે ગામમાં આવે?
લ્યો.
આમાં શું જવા દે?
હું સગાવા લઈ જાઉં કાલ. મજા આવી ગઈ ને બાકી? હું લાય હવે વાયરલથી થાય આ બોર્ડ બોર્ડ લઈને શેડા ચાલુ કર.
લાઈને.
તો કઈ અંદર મળી પાછા એક નવો લોક સાથે. Bye bye. તો મિત્રો આજ બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ. આજે એક દિવસ હતો મોજ કરવાનો, તો મોજ કરી લીધી. પાછા મળી એક નવા બ્લોગ સાથે. બધાને હેપી મકર સંક્રાંતિ સમજી જાય એટલે આજે આખો દિવસ ઉતર વીડિયો બનાવવાનો જ નહીં. આજ ભાઈ પેલો એક દિવસ હતો ચગાવવાનો, પતંગ ચગાવવાનો, તો ચગાવી લીધી. તો મળી પાછા એક લોક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને હેપી મકર સંક્રાંતિ ને બાય બાય. શું કે બાલડી બ્લોગ પૂરો નથી થયો હજી, પૂરો હમણાં કરી જ નાખો છે. પણ હેપી ઉત્તરાયણ, હેપી દિવાળી. દિવાળી ઉપર પેલા છે ને જો આવી રીતે આમ કરવાનું, પછી એને આનાથી માચીસ મરચીથી હળગાવવાનો એ, અને આવી રીતે હળગતુંય નથી. અને એક મિનિટ, હળગી ગઈ બહારી. એ એ એ એ એ એ એ એ લ્યો, ઠરી ગઈ, ભાંગી ગઈ.
इससे બોલતે હેપી મકર સંક્રાંતિ. તો જો હજી બે ફટાક્યા છે, હું ફોડી નાખું. મળીએ પાછા નવા બ્લોગ સાથે. Happy Makar Sankranti, bye bye. હવે આપણો બ્લોગ પૂરો થાય છે અહીંયા. મળીએ પાછા એક નવા બ્લોગ સાથે. આની પહેલાનો બ્લોગ નો જોયો રિક્ષાવાળા, તો એ જો રિક્ષાવાળો કોમેડી બ્લોગ છે, એમાં કોમેડી કિંગ આવેલા છે. પણ મળીએ પાછા નવા બ્લોગ સાથે. તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે મેં આ બ્લોગ બનાવ્યો જ નથી, ખાલી મેં વીડિયો ઉતાર્યો, પછી કીધું યુટ્યુબમાં અપલોડ તો કરી દે. ગામડાનો દેશી બ્લોગ. અમારે ભાઈ આગળ બહુ કાંઈ બધા ઓછા પતંગને ચગાવવાવાળા હોય, પતંગને ઓછું ઉડાડવાવાળા હોય. એ મળ્યું પછી ટીખારા થઈ ગયા. બાપા એ છે ને ટીચુક ટીચુક કરશે. કઈ વાંધો નહીં, મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.